કલકાપુરી જૈન સંઘમાં સિદ્ધ ચક્ર મા પૂજાનું ભવ્યાતિ ભવ્ય આયોજન જૈનાચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજે નિષ્ઠા પ્રદાન કરી જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનો માં પર્યુષણ મહાપર્વની ઉજવણી બાદ ઉજવણીના ભાગરૂપે વિવિધ પૂજનો ભણાવી મહોત્સવની ઉજવણી કરવાની પરંપરા છે અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજની નિષ્ઠામાં ત્રિદિવસીય પ્રભુભક્તિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એમ સંઘના પ્રમુખ સીએ અહેમદભાઈ શાહે જણાવ્યું હતું જેમાં ગુરુવારે બાળવ્રતની પૂજા શુક્રવારે અરિહંત અતિશાઇ શ્રી સ્નાત્ર પૂજા તથા આજે શનિવારે સિદ્ધચક્ર મહાપૂજનનું આયોજન અલકાપુરી જૈન સંઘના ઉપાશ્રયમાં કરવામાં આવ્યું હતું દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સમગ્ર ત્રિદિવસીય મહોત્સવ સંઘમાં ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી છે અને આ મહોત્સવના લાભાર્થી પરિવાર રતિલાલ રમણલાલ ચંદુભાઈ ઝવેરી પરિવારે ખૂબ સુંદર લાભ લીધો હતો આજના ચક્ર મહાભોજન સિદ્ધ ચક્ર મહાપૂજનમાં જાણીતા વિધિકાર હિતેશભાઈ તથા જૈન સંગીતકાર જયેશ ચુડગર અને દોશીની જુગલબંધીએ સંગીતની રમઝટ બોલાવી ભાવિકોને ભાવિકો કરી દીધા હતા આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ ટ્રસ્ટી જયન્દ્રભાઈ શાહ અજીતભાઈ ઝવેરી દિલીપભાઈ ઝવેરીએ એલર્ટ ગ્રુપના જક્ષેશ ઝવેરી મનીષ શાહ સ્થાનકવાસી જૈન સંઘના અગ્રણી મનોજભાઈ ફોફરિયા મહાવીર જૈન વિદ્યાલયના ટ્રસ્ટી પ્રતાપભાઈ શાહ સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતો જે અલકા પુરી શ્રી સંગમા ઇનિસ્ટ્રુમેન્ટ્સ મજાના સિદ્ધ ચક્ર પૂજનનો કાર્યક્રમ ગુરુદેવની નિશ્રામાં ચાલી રહ્યો છે આપણી સાથે સંગના પ્રમુખ એવા સીએ હિંમતભાઈ શાહ ટ્રસ્ટીમાં પ્રશાંતભાઈ શાહ છે આપ